નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાતના હવામાનમાં આવનારા મોટા પલટા વિશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મહત્વપૂર્ણ આગાહી કરી છે. ભારતીય હવામાન વિભાગની સત્તાવાર રિપોર્ટ પ્રમાણે પણ સૌથી મહત્વનો બદલાવ થવાનો છે. ખેડૂતોના પાકને થનારી અસર તથા આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. હવામાન જોઈએ તો દર્શક મિત્રો, હાલમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ થોડું ઓછું ઘટ્યું છે. ઉત્તરથી ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે અને હવામાન વિભાગ મુજબ આગામી 7 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થશે નહીં. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આજે સ્વચ્છ આકાશ દેખાશે તથા લઘુત્તમ તાપમાન અંદાજે 14 ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેવાની શક્યતા છે. આ સાથે અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માટે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. તેમના જણાવ્યા અનુસાર 21થી 26 જાન્યુઆરી વચ્ચે હવામાનમાં મોટો પલટો આવશે. સમયગાળા દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે, પવનનો ઝડપી ફૂંકાશે અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. હાલ પવનની ઝડપ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાક છે, જ્યાં પરંતુ આવનારા દિવસોમાં તે 18થી 24 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે છે. હવે દર્શક મિત્રો, અંબાલાલ પટેલની આગાહી મુજબ કયા જિલ્લામાં કેટલી અસર થશે તે વિશે જાણીશું. અંબાલાલ પટેલ મુજબ કચ્છ, ઉત્તર ગુજરાત, પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્ર વિસ્તારોમાં છૂટાછવાયા માવઠાની શક્યતા છે. ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ તથા ગાંધીનગર આ વિસ્તારોમાં પણ હવામાનમાં મોટો પલટો થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તથા તેની સાથે વરસાદ પણ પડી શકે છે. આઈએમડી રિપોર્ટ શું કહે છે તે વિશે જાણીશું. ભારતીય હવામાન વિભાગ કહે છે કે હિમાચલ વિસ્તારમાં બે મોટા પશ્ચિમ વિક્ષેપ સક્રિય થઈ રહ્યા છે. તેની અસર જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને હિમવર્ષા રૂપે જોવા મળશે. આ સિસ્ટમની પરોક્ષ અસર ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા છે. પરંતુ આઈએમડી રિપોર્ટ અનુસાર ગુજરાતમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે ખાસ ચેતવણી આપી છે કે રવિ પાક માટે આ સમય બહુ જ સંવેદનશીલ છે. માવઠાની શક્યતાના કારણે ઘઉં, જીરું, ચણા, રાઈ જેવા પાકોને નુકસાન થઈ શકે છે. ખેડૂતોને સલાહ આપતા કહ્યું છે કે ઊંચા પાકને ટેકો આપવો અને પાણી નિકાસની વ્યવસ્થા રાખવી. પાક કાપણી કરવી હોય તો હવામાન જોઈને નિર્ણય લેવો. અંબાલાલ પટેલે આગળના દિવસો માટે પણ મોટી આગાહી કરી છે. 25 જાન્યુઆરી બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટશે, ત્યારબાદ ફરી ઠંડીમાં વધારો થઈ શકે છે. ઉત્તર ગુજરાત, કચ્છ, મધ્ય ગુજરાતમાં કડકડતી ઠંડી પડી શકે છે અને 30 જાન્યુઆરીથી 5 ફેબ્રુઆરી સુધી હવામાનમાં પલટાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવી જ તાજી અને સચોટ હવામાન માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ખેડૂત મિત્રો સુધી જરૂરથી શેર કરો. જય જવાન, જય કિસાન. આ વિડીયોમાં આપવામાં આવેલી સમગ્ર માહિતી હવામાન નિષ્ણાત અને જાહેર સ્ત્રોતો પર આધારિત છે. હવામાન બદલાવ સ્વાભાવિક પ્રક્રિયા છે. કૃષિ સંબંધિત અંતિમ નિર્ણય લેતા પહેલાં સ્થાનિક હવામાન વિભાગ તથા કૃષિ નિષ્ણાતની સલાહ લ્યો.